તો અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પાલનપુરમાં બહેનો દ્વારા જવારા ઉગાડવામાં આવી રહ્યા છે કે જેમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી.
મારું નામ સોનલબેન લિંબાચિયા છે અને અમારે અયોધ્યામાંથી જે રામલલાનો મહોત્સવ ચાલે છે ને, એ મહોત્સવના લીધે અમારે સોસાયટી બાલાજીમાં બધાએ ઉજવે છે ને ઝવેરાબાઈને બધા મહોત્સવ ઉજવે છે. બધી બહેનો એકઠી થઈ છે અમારે અને અહીંયા રામલીલાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. અયોધ્યાની અંદર જે રામ મંદિરમાં રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એના અનુસંધાનમાં અમે બધી સોસાયટીની બહેનો ભેગા મળી અને આજે ઝવેરાનું ઉગાડવાનું આયોજન કર્યું છે અને એની અંદર અમને બહુ જ આનંદ અનુભવ્યો.
તો બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક palanpur નજીક આવેલા શિવધરા રિસોર્ટમાં 24 મીએ સિદ્ધપુર તાલુકાના મામવાડા ગામના એક પરિવારના સહેલાણી આવ્યો હતો કે જો કે વોટર પાર્કની રાઇડ્સમાં આનંદ માણતી સમયે પરિવારના એકના એક પુત્ર અર્પણ ચૌધરી નામના 18 વર્ષીય એક યુવક સાથે વોટર રાઇડમાં અકસ્માત સર્જાયો હતો.
એ ગાળામાં અમે ત્યાં શિવધારાના જે માલિક છે એમને અમને બોલાવેલા. અમે ત્યાં જેલા, અમે જેલાની ચર્ચા વિચારણાના અંતે એમના માણસોને બોલાવીને કહી દીધું કે અમને ગાડી મૂકો, આ માણસો અહીંયા તમારે પહેવા જ નહીં દેવાના, તમે અહીંયા આવવાવાળા કોણ છો? એથી અમે પોલીસ સ્ટેશનમાં ગયા તો દેસાઈ સાહેબ હતા, એને અમને આશ્વાસન આપ્યું, એફઆર ફાડવાની વાત કરી કે હું બધું કાયદેસર કરીશ. આજ દાડા સુધી અમને કોઈ પણ વાત સાંભળી નથી.